સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ માટે કલોલ નગરપાલિકા સજ્જ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News ને હું છું યશ ગુપ્તા. સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ આવનારા માર્ચ મહિનામાં યોજાશે, જેમાં કલોલ નગરપાલિકા પણ સક્રિય ભાગ લેવાની છે. સ્વચ્છતા ભારત મિશન હેઠળ દર વર્ષે દેશભરના શહેરો અને નગરપાલિકાઓની સફાઈની સ્થિતિની સમીક્ષા થાય છે. આમ, કલોલ માટે આ એક સુવર્ણ તક છે શ્રેષ્ઠ સ્વચ્છ શહેર બનાવવાની. સર્વેક્ષણ દરમિયાન નીચેના મુદ્દાઓની સમીક્ષા થશે: સફાઈ અને કચરા વ્યવસ્થાપન, નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરી; જાહેર સુવિધાઓ, સરકારી શૌચાલયો, ડ્રેનેજ સિસ્ટમ અને પાટિયાઓની હાલત; નગર નાગરિકોમાં ફીડબેક, તમારા પ્રતિસાદ પર જ આધાર રાખીને રેન્કિંગ થશે; નાવીન્યપૂર્ણ પહેલ, રિસાયકલિંગ, પ્લાસ્ટિક પ્રતિબંધ અને હરિયાળી અભિયાન. કલોલ નાગરિકો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ: જાહેર સ્થળો સ્વચ્છ રાખવા સહયોગ આપવો, ભીનો સૂકો કચરો અલગ કરવા માટે જાગૃત થવું, પ્લાસ્ટિક પ્રતિબંધનું પાલન કરવું, સ્વચ્છતા માટે સરકારને ફીડબેક આપવો. શું કલોલને આ વર્ષે ટોપ રેન્કિંગ મળશે? જાહેર શહેરની સફાઈ, બ્યુટિફિકેશન, નાગરિકોની જાગૃતિ આધારિત મૂલ્યાંકન થશે અને નાગરિકો પણ પોતાના ફીડબેક દ્વારા રેન્કિંગ પર અસર કરી શકશે. Reporting by Yash Gupta, Kalol.
Bharat સરકાર દ્વારા દર વર્ષે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સર્વે કરવામાં આવે છે અને તેમાં રાષ્ટ્રીય કક્ષાએ જે સાડી ચાર હજાર ને પાંચસો જેટલા સિટીનું સર્વે કરી અને એને ક્રમાંક આપવામાં આવે છે. એમાં કુલ ચાર કેટેગરી છે. એમાં મોટા સિટી એટલે કોર્પોરેશન લેવલના અને મધ્યમ સિટી એટલે અ અને બ વર્ગના અને નાના સિટીમાં ક અને ડ વર્ગના સિટીનો સમાવેશ થાય છે. જેમાં આપણું કલોલ એ મધ્યમ કક્ષાનું સિટી છે અને એનું સ્વચ્છતા સર્વેક્ષણનું જે રેન્કિંગ માટે જે સર્વે માટેની ટીમ આ માર્ચ મહિનામાં આવવાની છે. નગરપાલિકાની ટીમ દ્વારા સ્વચ્છતાની કામગીરી હટાવવામાં કરાવવામાં આવી રહી છે અને આ માટે રસ્તા સાફ રહે એ માટેની ઝુંબેશ પણ કરવામાં આવેલી છે. રસ્તા ખુલ્લા રહે એની પણ ઝુંબેશ કરવામાં આવી છે. તેમજ જાહેર સ્થળો જે છે એની પણ સાફ સફાઈ થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અને આ સર્વેક્ષણ ફક્ત ને ફક્ત નગરપાલિકાની સેનિટેશન ટીમ કે સફાઈ કર્મચારીની નહીં, પરંતુ આપણા શહેર કલોલ શહેરમાં રહેતા તમામ નાગરિકોની પણ આમાં સહયોગ જરૂરી હોય છે, કારણ કે નાગરિકોના સહયોગ વગર સ્વચ્છતા કરી શકાય તેમ નથી. જેથી નગરપાલિકા દ્વારા જે ડોર ટુ ડોર કલેક્શનની કામગીરી છે કે સેગ્રીગેશનની કામગીરી છે કે કચરાના પ્રોસેસિંગની કામગીરી છે, આ બધા માટે નાગરિકોનો સહયોગ જરૂરી છે. અને નાગરિકોના ઘરની કક્ષાએ જ કચરાનું સૂકા અને ભીનામાં અલગ વર્ગીકરણ થાય એ બાબતે નગરપાલિકાએ પણ સખી મંડળની બહેનો સાથે રહી અને આ જનજાગૃતિનું કામ પણ ચાલુ કરાવેલ છે, જેમાં અમને આંશિક સફળતા પણ મળેલી છે. પરંતુ આને લાંબા ગાળે આપણી રોજબરોજની ટેવમાં આનું રિઝલ્ટ મળે અને સૂકો અને ભીનો અલગ થાય અને જે સ્વચ્છ ભારત મિશનનો જે મૂળ મૂળભૂત હેતુ છે કે કચરાનું રિસાયકલ કરી અને ફરી એને ઉપયોગમાં લેવાનો અને ખાતર બનાવવાનું, આ કામગીરી પણ નગરપાલિકા કરી રહી છે. તો આ માર્ચ મહિનામાં જે સર્વેક્ષણ આવે એમાં ટીમ દ્વારા નગરપાલિકાની સ્વચ્છતા, જાહેર સ્થળોની સાફ સફાઈ, તદુપરાંત નાગરિકોના ફીડબેક પણ લેવામાં આવશે કે જેમાં નાગરિકો ડોર ટુ ડોર કલેક્શનમાં કઈ રીતે સહયોગ આપે છે, કઈ રીતે સેગ્રીગેશન કરે છે, તદુપરાંત એમના મંતવ્યો પણ લેવામાં આવશે કે સફાઈની કામગીરી અગાઉના વર્ષો કરતાં સારી છે કે બગડી છે. તો આ બાબતે નગરજનો પણ તટસ્થ અભિપ્રાય આપી અને કલોલ શહેરને સુંદર અને સ્વચ્છ બનાવવામાં સહયોગ આપે એવી નગરપાલિકા તરફથી આપ સૌને વિનંતી છે.